નમસ્કાર સાથીઓ, નમો બુદ્ધાય, જય ભીમ. હું છું આપનો સાથી આર કે પરમાર અને આપ જોઈ રહ્યા છો દલિત, આદિવાસી અને ઓબીસી સમાજની સામાજિક ન્યાયની લડાઈને સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર રજૂ કરતી યુટ્યુબ ચેનલ આરકે સ્ટુડિયોઝ. જો તમે હજુ સુધી અમારી આરકે સ્ટુડિયોઝ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ કરી લો અને બેલ આઇકોન દબાવો, જેથી અમારા દરેક નવા વિડીયોની અપડેટ્સ આપને મળી રહે. આવો તો શરૂ કરીએ આપણો આજનો વિડીયો, જેનો ટોપિક છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને બૌદ્ધ ધર્મ તરફ લગાવ શા માટે થયો? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને વારંવાર એક પ્રશ્ન પૂછવામાં આવતો હતો કે તેમને બૌદ્ધ ધર્મ તરફ લગાવ શા માટે થયો? આ પ્રશ્નનો જવાબ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે તેમની શ્રેષ્ઠ રચના એવા બુદ્ધ અને તેમનો ધમ્મ પુસ્તકની પ્રસ્તાવનામાં આપ્યો છે. આવો આપણે સૌ જાણીએ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને બૌદ્ધ ધર્મ તરફ લગાવ શા માટે થયો? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કહે છે, મને એક પ્રશ્ન હંમેશા પૂછવામાં આવે છે કે મને બૌદ્ધ ધર્મ તરફ લગાવ શા માટે થયો? આ પ્રશ્નનો સીધો જવાબ એ છે કે હું બુદ્ધના ધર્મને સર્વશ્રેષ્ઠ માનું છું. બીજા કોઈ અન્ય ધર્મ તેની બરોબરી કરી શકે તેમ નથી. જો વિજ્ઞાનને જાણનાર, સમજનાર કોઈ પણ આધુનિક વ્યક્તિને કોઈ ધર્મ અપનાવવો હોય તો તે બુદ્ધનો ધર્મ જ હોઈ શકે છે. મારામાં આ અતૂટ વિશ્વાસ 35 વર્ષોથી તમામ ધર્મોનો સૂક્ષ્મ અભ્યાસ કર્યા પછી દ્રઢ બન્યો છે. બૌદ્ધ ધર્મના અભ્યાસ તરફ હું કેવી રીતે પ્રવૃત્ત થયો એની એક જુદી જ વાર્તા છે. વાચકોને જાણવા માટે રોચક બની શકે છે. આ ઘટના આ રીતે બની હતી. મારા પિતા એક સૈનિક અધિકારી હતા, પરંતુ સાથે સાથે તે એક ધાર્મિક વ્યક્તિ પણ હતા. તેમણે મારો ઉછેર ખૂબ કડક અનુશાસનમાં કર્યો હતો. નાની ઉંમરમાં જ મને મારા પિતાના ધાર્મિક જીવનમાં પરસ્પર વિરોધ જોવા મળ્યો હતો. હકીકતમાં તેમના પિતા રામાનંદી હતા, પરંતુ તેઓ કબીરપંથી હતા, એટલે તેઓ મૂર્તિ પૂજામાં વિશ્વાસ કરતા ન હતા. તેઓ પોતાના સંબંધિત પંથના પુસ્તકો વાંચતા હતા અને સાથે તેઓ મને અને મારા મોટા ભાઈને, બહેનોને અને કથા સાંભળવા માટે મારા ઘરમાં ભેગા થતા લોકોને માટે દરરોજ સૂતા પહેલા મહાભારત અને રામાયણના કેટલાક ભાગો વાંચવા માટે અનુરોધ કરતા હતા. આ ઘટનાક્રમ કેટલાક વર્ષો સુધી ચાલતો રહ્યો. જે વર્ષે મેં અંગ્રેજોના ચોથા ધોરણની પરીક્ષા પાસ કરી હતી, ત્યારે મારા સમાજના લોકો મને શુભેચ્છા આપવા માટેના એ અવસર પર એક સાર્વજનિક સભાનું આયોજન કરવા ઈચ્છતા હતા. બીજી જાતિઓમાં શિક્ષણની સ્થિતિની તુલના કરવાના પ્રશ્ને આ પ્રકારનો ઉત્સવ ઉજવવાનું આ આયોજન મુશ્કેલ ખરું, પણ ખૂબ સુયોગ્ય અવસર હતો. પરંતુ આયોજનકર્તાઓએ અનુભવ્યું કે તેમના સમાજમાં આ સ્થાન સુધી પહોંચી શકનાર હું પહેલો છોકરો હતો. તેઓ મંજૂરી મેળવવા માટે મારા પિતા પાસે આવ્યા. મારા પિતાએ એમ કહી ચોખ્ખો ઇનકાર કરી દીધો કે તેનાથી તો છોકરાનું મગજ સાતમા આસમાને પહોંચી જશે. અરે, તેણે માત્ર એક પરીક્ષા પાસ કરવા સિવાય બીજું કર્યું છે શું? જે લોકો આ અવસર પર ઉપરોક્ત આયોજન કરવા ઈચ્છતા હતા તેઓ ખૂબ નિરાશ થયા, પરંતુ હિંમત હાર્યા નહીં. તેઓ દાદા કેલુસ્કરની પાસે ગયા, જેઓ મારા પિતાના એક ખાસ મિત્ર હતા, અને તેમને હસ્તક્ષેપ કરવા માટે અરજ કરી, જેમના માટે તેઓ સહમત થઈ ગયા. થોડાક વાદ વિવાદ બાદ પિતાજી માની ગયા અને સભાનું આયોજન કરવામાં આવ્યું.
પોતાના ભાષણના અંતમાં દાદા કેલુસ્કરે સયાજીરાવ ઓરિએન્ટલ સિરીઝ વડોદરા માટે બુદ્ધના જીવન પર તેમણે લખેલ પુસ્તકની એક નકલ મને ભેટ આપી. મેં ખૂબ જ મનથી પુસ્તકને વાંચી લીધું અને તે પુસ્તક વાંચ્યા બાદ હું ખૂબ પ્રભાવિત અને ભાવ વિભોર થયો હતો. હવે મેં એ પ્રશ્ન પૂછવાનો શરૂ કરી દીધો કે અમને બધાને બૌદ્ધ સાહિત્યથી પરિચિત શા માટે નથી કરાવતા? એક દિવસ મેં પિતાજીને પ્રશ્ન પૂછી જ લીધો કે તેઓ અમને મહાભારત અને રામાયણ વાંચવા પર આટલો ભાર શા માટે આપે છે, જેમાં બ્રાહ્મણો તથા ક્ષત્રિયોની મહાનતા અને શૂદ્રો અને અછૂતોની અધમતાને અનુમોદન કરનારી વાર્તાઓ ભરેલી છે. મારા પિતાને આ પ્રશ્ન ન ગમ્યો. તેમણે માત્ર એટલું જ કહ્યું કે તારે એમ જ કરવાનું જેમ તને કહેવામાં આવ્યું હોય. મારા પિતા એક રોમન પેટ્રિયાર્ક એટલે કે પિતૃસત્તાત્મક સ્વભાવના વ્યક્તિ હતા અને પોતાના બાળકો પર અત્યંત કડક અને અનિયંત્રિત અનુશાસનનો અમલ કરતા હતા. તેમની સાથે સ્વતંત્રપૂર્વક વ્યવહાર માત્ર હું જ કરી શકતો અને તે પણ એટલા માટે કારણ કે મારી માતા મને નાનપણમાં જ ફોઈની દેખરેખમાં મૂકી અવસાન પામી હતી. તેથી કેટલાક સમય બાદ મેં એ પ્રશ્ન ફરીવાર પૂછ્યો. નિશ્ચિત આ વખતે તેઓ જવાબ આપવા માટે તૈયાર હતા. તેમણે કહ્યું, હું તને મહાભારત અને રામાયણ વાંચવા માટે કહું છું તેનું કારણ એ છે કે આપણે અછૂત જાતિ સાથે જોડાયેલા છીએ અને બની શકે કે તારી અંદર હીન ભાવના જન્મ પામે, જે સ્વાભાવિક છે. મહાભારત અને રામાયણ વાંચવાનું મહત્વ આ હીન ભાવના દૂર કરવામાં નિહિત છે. દ્રોણ અને કર્ણ પર નજર નાખો, તેઓ નાના વ્યક્તિ હતા પરંતુ કેટલી ઊંચાઈઓ સુધી પહોંચ્યા. વાલ્મીકીને જુઓ, તેઓ કોળી હતા પરંતુ તેઓ રામાયણના રચનાકાર બન્યા. આ હીન ભાવના દૂર કરવા માટે હું તને મહાભારત અને રામાયણ વાંચવા માટે કહું છું. હું સમજી શકતો હતો કે મારા પિતાના તર્કમાં કંઈક વજન છે, પરંતુ હું સંતુષ્ટ થયો નહીં. મેં પિતાજીને જણાવ્યું કે મહાભારતમાં વર્ણવાયેલ કોઈ પણ ચરિત્ર અથવા વ્યક્તિને હું પસંદ કરતો નથી. મેં કહ્યું, ના તો હું ભીષ્મને પસંદ કરું છું, ના દ્રોણને પસંદ કરું છું. હું કૃષ્ણને પણ પસંદ કરતો નથી. ભીષ્મ અને દ્રોણ પાખંડી હતા, તેઓ કંઈક જુદું બોલતા અને વ્યવહાર પણ કંઈક જુદો કરતા. કૃષ્ણનો તો વિશ્વાસ જ દગાબાજીમાં હતો. તેનું જીવન દગાબાજીની હારમાળા સિવાય કશું. મારી એટલી જ નાપસંદગી રામ માટે છે. સુપર્ણખા પ્રસંગમાં, વાલી સુગ્રીવ પ્રસંગમાં, સીતા સાથે કરેલા જાનવર જેવા વ્યવહારના સંદર્ભમાં તેના આચરણનું પરીક્ષણ કરો. પિતાજી ચૂપ થઈ ગયા અને તેઓએ કોઈ જવાબ ન આપ્યો. તેઓ સમજી ચૂક્યા હતા કે વિદ્રોહ શરૂ થઈ ચૂક્યો છે. આ રીતે હું દાદા કેલુસ્કર દ્વારા અપાયેલ પુસ્તકની મદદથી બુદ્ધ તરફ ઝૂક્યો હતો. એ નાની ઉંમરે હું બુદ્ધની તરફ ખાલી દિમાગ લઈને નહોતો ગયો. મારી પાસે એક પૃષ્ઠભૂમિ હતી અને બુદ્ધ જ્ઞાનના અભ્યાસમાં હું હંમેશા તુલના અને ભેદ કરી શકતો હતો. આ જ બુદ્ધ અને તેમના ધર્મમાં મારી રુચિનું શરૂઆત બિંદુ હતું. અમારો આ વિડીયો આપને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ વિડીયોને આપના તમામ મિત્રો સાથે શેર કરી વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો તેવી વિનંતી સાથે નમો બુદ્ધાય, જય ભીમ.